ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે બનાવીશું લીલા મરચાં. તો આવી રીતે મેં કટ કરી લીધા છે. તે મેં ચાર તીખા લીધા છે આવી રીતના અને આપણે ચાર લીધા છે મોળા આવી રીતના. ને બીજા એનામાં આપણે નાખશું કોબી. કોબી છે આ. તો આપણે કોબી આવી રીતના કાપી લીધી છે, તમે જોઈ શકો છો. તો આજે આપણે બનાવીશું કોબી ને લીલા મરચાંનું શાક. તો એનામાં આપણે નાખશું 2 ચમચા જેટલું તેલ. એ ફ્રેન્ડ્સ, જે આપણે આજે શાક બનાવી રહ્યા છીએ બહુ જ સ્વાદિષ્ટ અને ટેસ્ટી લાગશે. હું બનાવીશ એવી રીતના તમે બનાવીને જોજો. તો એનામાં આપણે નાખશું રાઈ. તો રાઈને આપણે ફૂટવા દઈશું. 1 ચમચ આપણે રાઈ નાખી છે. તો આપણી રાઈ સારી રીતે તેલમાં પકી ગઈ છે. હવે એનામાં આપણે આધી ચમચી હિંગ ઉમેરીશું ને એમાં લીધા છે મેં મીઠા મીઠા લીમડા પત્તા આવી રીતના, એને આપણે નાખી દઈશું. હવે એનામાં નાખશું આપણે કોબી. તો મેં પા કોબી લીધી હતી. હવે એને આપણે આવી રીતના મિક્સ કરી નાખીશું. ફ્રેન્ડ્સ, આવી રીતના તમે એકવાર બનાવીને જમજો, તમને બહુ જ ટેસ્ટી અને તમને બહુ જ સરસ લાગશે અને તમને જમવા માટે પણ બહુ જ મજા આવશે. તો આપણે એનામાં કોબી ઉમેરી નાખી છે. હવે એના સ્વાદ અનુસાર આપણે મીઠું નાખશું થોડું. તમને કેટલું જોતું હોય તમે એ પ્રમાણે ઉમેરી શકો છો. હવે આને આપણે મિક્સ કરી નાખીશું. કોબીમાં તમે આવી રીતે લસણ ને આદુ ના નાખીને આવી રીતે તમે બનાવીને જોજો ફ્રેન્ડ્સ, તમને જમવા માટે બહુ જ મજા આવશે અને ટેસ્ટી પણ તમને લાગશે. તો હવે આપણે કોબીને ઢાંકીને રાખી દઈશું. 1 મિનિટ માટે રાખશું ઢાંકીને. તો આપણે 1 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું કે ફ્રેન્ડ્સ, તમને એમ થતું હશે કે મેં 1 મિનિટ કેમ કીધી તમને, કેમ કે આપણે એક મિનિટમાં જ આ કોબી તેલમાં પકી જશે. કેમ કે આપણે એને સની સની જે સુધારી છે એટલા હારું, એટલે આપણે એને સની સની આવી રીતના સુધારી છે તો ઘણી ટાઈમ આપણે તેલમાં પકવવા રાખીએ તો એ બળી જાય. અને જે આપણે મરચાં લીધા છે એ આપણે એનામાં ઉમેરી નાખશું આવી રીતના. ઘણું ટાઈમ નહીં લાગે ફ્રેન્ડ્સ, ફક્ત 7 મિનિટોમાં તો આ સબ્જી તૈયાર થઈ જશે. હવે આપણે જે એનામાં જે મરચાં ઉમેર્યા છે એને આપણે ઢાંકીને 2 મિનિટો આપણે રાખશું, કેમ કે પાકી જાય મરચાં, સારી રીતે પાકી જાય 2 મિનિટોમાં, તેલમાં સારી રીતે પાકી. તો આપણી 2 મિનિટ થઈ ગઈ છે.
તો ફ્રેન્ડ્સ, આપણે જે એનામાં મરચાં ઉમેર્યા હતા એ સારી રીતે પાકી ગયા છે. સારી રીતના આપણે એને ચલાવી નાખશું. હવે એનામાં આપણે નાખશું લીલા. આવી રીતની તમે શાક બનાવીને એકવાર ફ્રેન્ડ્સ જમજો, તમને બહુ જ મજા આવશે ને બીજી વાર તમને એમ થશે કે ઘણા બધા હોય છે અને બહુ ટેસ્ટી. આવી રીતના તમે બનાવીને જમાવજો, તમને બહુ જ મજા આવશે. ઘરના જે સદસ્ય આપણા હોય છે એને બહુ જ સારું લાગશે. તો આપણે 1 ચમચી ધનિયા લીધા છે, આધી ચમચી આપણે હળદર લીધી છે, 1 ચમચી આપણે પીસેલા મરચાં લીધા છે ને 1 ચમચો આપણે જીરું લઈશું, આખો જીરો હોય. જો તમને જીરો માથેથી પસંદ ના હોય તો તેલમાં પણ તમે તડકાવી શકો છો. હવે એને આપણે આવી રીતના મિક્સ કરી દઈશું. તો ઘણું બધું મસાલો મેં એટલે નથી નાખ્યો કેમ કે આપણે લીલા મરચાં લીધા છે, એ તીખા છે ને આપણે એક ચમચી પણ એનામાં ઉમેરી છે. તો હવે એને આપણે મિક્સ કરીને આવી રીતના રાખશું. તો એનામાં આપણે હવે થોડુંક પાણી નાખશું. મસાલો સારી રીતે આપણે આવી રીતના મિક્સ કરી નાખશું. તો આપણે 2 ચમચા જેટલું આપણે એનામાં પાણી નાખશું, કેમ કે આપણે ટમેટાને એનામાં નથી ઉમેર્યા. સારી રીતે મસાલો મિક્સ કરી નાખ્યો છે. હવે આપણે 2 ચમચા જેટલું એનામાં પાણી નાખ્યું છે. એ આપણે પાણી આવી રીતના થઈ જશે. તો આવી રીતના આપણે જે મસાલો મિક્સ ના થતો હોય તો આવી રીતના આપણે મિક્સ કરી નાખશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે 2 ચમચા મસાલો પાણી નાખ્યું છે એ પીસાઈ ગયું છે. અને હવે એનાથી આપણે ઉપર ધનિયા છાંટી નાખશું. ધનિયાને આપણે આવી રીતના મિક્સ કરી નાખશું. હવે 1 મિનિટ આપણે ઢાંકીને એને રાખી દઈશું. તો આપણે 1 મિનિટ થઈ ગઈ છે. તો હવે એને આપણે જોઈ લઈશું. હવે તમે જોઈ શકો છો, આપણી લીલા મરચાંની ને કોબીની સબ્જી થઈ ગઈ છે તૈયાર. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો આવી રીતનું તમને જો પસંદ હોય ને આવી રીતના તમે એકવાર બનાવીને જમજો, તમને બહુ જ મજા આવશે જમવા માટે. અને વિડીયો તમને સારું લાગવું હોય તો મારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ પણ કરજો. ધન્યવાદ.